બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. છાપી ખાતે આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે લૂઝ પનીર, પામોલીન તેલ અને એસિટિક એસિડનો જથ્થો કરાયો સીઝ. કુલ રૂપિયા એક લાખ ચોરાણું હજાર ચારસો અઢાર રૂપિયાનો નવસો ને પંદર કિલો જથ્થો સીઝ કરી જવાબદાર સામે Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ.
બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. છાપી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે પનીર, લૂઝ પામોલીન તેલ અને એસિટિક એસિડનો જથ્થો કરાયો સીઝ. કુલ રૂપિયા એક લાખ ચોરાણું હજાર ચારસો અઢાર રૂપિયાના નવસો પંદર કિલો જથ્થો સીઝ કરી જવાબદારો સામે Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા વડગામ તાલુકાના છાપી જીઆઈડીસી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક માન્ય પરવાના વગર પનીરનું માન્ય ના હોય તેવા ઘટક તત્વો જેવા કે પામોલીન તેલ, નોન ફૂડ ગ્રેડ એસિટિક એસિડનો પનીર બનાવવાનો ઉપયોગ કરતા હોવાનું માલુમ પડ્યું હતું. જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પેઢીમાંથી પનીર લૂઝનો છસો ચોરાણું કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો, જેની કિંમત રૂપિયા એક લાખ છાસઠ હજાર પાંચસો સાઠ છે. આ સિવાય રૂપિયા પંદર હજાર ચારસો ત્રણનો એકસો ત્રણ કિલોગ્રામ પામોલીન તેલનો જથ્થો તથા રૂપિયા બાર હજાર ચારસો આઠનો એકસો અઢાર કિલોગ્રામ એસિટિક એસિડનો જથ્થો સીઝ કરાયો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કુલ રૂપિયા એક લાખ ચોરાણું હજાર ચારસો અઢારનો નવસો ને પંદર કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો. આ સાથે તપાસ દરમિયાન પેઢીમાં પનીર બનાવવા માટે પામોલીન તેલનો ઉપયોગ થતો હોય તેવા પનીર બનાવવા માટે દૂધ ફાડવા માટે નોન ફૂડ કે ગ્રેડ એસિટિક એસિડ કેમિકલનો ઉપયોગ થતા હોવાનું બહાર આવ્યું હતું. પેઢીના માલિક કરોડિયા ઉમફરાક અબ્દુલ રહેમાન અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, તેમ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે.